વિશ્વની સૌથી મોટી રિસર્ચ કંપની હિંડનબર્ગે જેને પહેલાં પણ અદાણી ઉપર સવાલો ઉઠાવ્યા હતા, જેને જ લઈને અદાણીને મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. જે બાદ હવે ફરી એકવાર હિંડનબર્ગે ભારતીય શેર માર્કેટ પર નજર રાખતા SEBIને લઈને પણ એક રિપોર્ટ છે તે જાહેર કર્યો છે, જેને જ લઈને SEBIના વડા ઉપર પણ હાલ સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે હિંડનબર્ગના આ રિપોર્ટને લઈને રાજકારણ પણ ક્યાંક ગરમાયું છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. American short seller fund Hindenburg દ્વારા જે ભારતની અંદર જે માર્કેટ રેગ્યુલેટર્સ એટલે કે SEBIના જે ચેરપર્સન છે માધવી બુચ, તેની ઉપર આરોપ છે તે લગાવવામાં આવ્યા છે અને આ ગંભીર આરોપ છે જે હિંડનબર્ગ દ્વારા લગાવવામાં આવેલા છે, જેમાં તેને એક લખેલું છે કે જે ઓફશોર કંપનીના જે હિસ્સો છે કે જે અદાણી જૂથ સાથે સંકળાયેલું છે તેની અંદર જે SEBIના ચેરપર્સન માધવી બુચ અને તેમના પતિ ધવલ બુચનો હિસ્સો છે અને જેને જ લઈને જે હિંડનબર્ગ દ્વારા જે માધવી બુચ છે SEBIના ચેરપર્સન તેમની ઉપર ગંભીર આરોપ છે તે મૂકવામાં આવેલા છે. આ આરોપને લઈને માધવી બુચ અને તેમના પતિ ધવલ બુચ દ્વારા પણ એક પ્રતિક્રિયા છે જે આપવામાં આવી હતી, જેની અંદર આ તમામ આરોપ છે તેમના દ્વારા નકારવામાં આવેલા છે અને તેમાં કહેવામાં આવ્યું છે, માધવી બુચ અને ધવલ બુચ દ્વારા જે એક નિવેદન જાહેર કરવામાં આવ્યું હતું જેની અંદર હિંડનબર્ગ દ્વારા જે આરોપ લગાવવામાં આવ્યા છે તેને નકારી દેવામાં આવ્યા છે અને કહેવામાં આવે છે કે આની અંદર કોઈ સત્યતા છે જ નહીં. આ મારું આખું જીવન કે જે નાણાકીય વ્યવહાર છે તે ખુલ્લી કિતાબ જેવું છે અને જ્યારે પણ મારી જોડે જો તપાસ એજન્સી આ રિપોર્ટ માગશે તો તે આખો રિપોર્ટ છે તે આપવા માટેની તૈયારી છે તે પણ દેખાડવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે જે હિંડનબર્ગે જે બ્લોગની અંદર લખીને જે માધવી બુચ એ જે SEBIના ચેરપર્સન છે તેમની ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે તેને જ લઈને રાજકારણ છે તે પણ ગરમાયું છે. હિંડનબર્ગના રિસર્ચના નવા રિપોર્ટ બાદ કોંગ્રેસે જે અદાણીના ઉપર અને જે SEBIના ચેરપર્સન છે તેમની ઉપર પણ આરોપ મૂકતા જે ટ્વીટ કરીને જે જાહેર કરવામાં આવ્યું છે, જયરામ રમેશ કે જે કોંગ્રેસના નેતા છે તેમના દ્વારા આ ટ્વીટ છે તે કરવામાં આવ્યું હતું કે જેમાં અદાણીના મેગા કૌભાંડની તપાસ માટે સંયુક્ત સંસદીય સમિતિ રચવાની માંગ છે તે પણ કરવામાં આવી હતી. કોંગ્રેસના નેતા જયરામ રમેશે ટ્વીટમાં વધુમાં લખ્યું હતું કે આનાથી SEBIના અધ્યક્ષ બન્યા પછી તરત જ વર્ષ 2022માં બુચ સાથે ગૌતમ અદાણીની બે બેઠકો પર પ્રશ્નો છે તે ઊભા થયા છે.
યાદ રહે કે SEBIને તે સમયે અદાણીના વ્યવહારોની તપાસ છે તે કરી રહી હતી અને તે સમયમાં આ બેઠકો છે જે મળી હતી. એટલે કે કોંગ્રેસના જયરામ રમેશ દ્વારા પણ જે માધવી બુચ કે જે અત્યારે SEBIના ચેરપર્સન છે તેમની ઉપર પણ આ આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જે તૃણમૂલ કોંગ્રેસ એટલે કે ટીએમસીના જે નેતા છે તેમના દ્વારા પણ માધવી બુચ ઉપર જે અનેક આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે અને તેમના રાજીનામાની માંગ છે તે પણ કરવામાં આવી છે. ત્યારે ટીએમસીના પ્રવક્તાએ જે સોશિયલ મીડિયા ઉપર પણ આ લખ્યું હતું કે સુપ્રીમ કોર્ટની જે દેખરેખ હેઠળ પેન્ડિંગ તપાસને ધ્યાનમાં રાખીને SEBIના અધ્યક્ષને તત્કાલીન સસ્પેન્ડ કરવા જોઈએ અને તેમના અને તેમના પતિને દેશ છોડવામાં અટકાવવા માટે તમામ એરપોર્ટ અને ઇન્ટરપોલ ઉપર લુકઆઉટ નોટિસ જાહેર કરી દેવી જોઈએ. ત્યાં સુધીનું ટીએમસીના જે પ્રવક્તા છે તેમને પણ આ વાત છે કહી હતી. ટીએમસી નેતા મહુવા મોઇત્રાએ પણ ટ્વીટ કરીને લખ્યું છે કે SEBIના અધ્યક્ષ અને અદાણી ગ્રુપના રોકાણકાર હોવા એ SEBI માટે સંઘર્ષ અને SEBI દ્વારા કબજો છે તે બને છે. SEBIના જે અધ્યક્ષ છે તેમના જે સંબંધી એટલે કે તેમના જે સમધી છે તે સિરિલ શ્રોફ જે કોર્પોરેટ ગવર્નન્સના કમિટીમાં છે અને જેથી જ SEBIને મોકલવામાં આવેલી તમામ ફરિયાદો સાંભળવામાં ન આવે તેમાં કોઈ નવાઈ નથી. મહુવા મોઇત્રાએ અન્ય એક ટ્વીટમાં લખ્યું હતું કે આ અધ્યક્ષના નેતૃત્વમાં SEBI દ્વારા અદાણી ઉપર કરવામાં આવી રહેલી કોઈ પણ તપાસ પર વિશ્વાસ કરી શકાય એમ નથી. આ માહિતી સાર્વજનિક થાય બાદ જ સુપ્રીમ કોર્ટ પોતાના નિર્ણય પર પુનઃવિચાર કરવો જોઈએ. ત્યારે મહુવા મોઇત્રાએ વધુમાં લખ્યું હતું કે SEBIના ચેરપર્સન પણ અદાણી જૂથમાં રોકાણકાર છે, જેથી કરીને સીબીઆઈ અને ઈડીએ આ બાબતને જે તપાસ છે તે કરવી જોઈએ અને સીબીઆઈ અને ઈડી દ્વારા તેમની સામે પીઓસીએ અને પીએમએલએ કેસ દાખલ કરશે કે નહીં તે પ્રશ્નો છે તે પણ ઉપાડવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે જે hindenburgનો રિપોર્ટ સામે આવ્યો તેના દ્વારા જે બ્લોગની અંદર લખવામાં આવ્યું હતું અને તેમાં SEBIના ચેરપર્સન માધવી બુચ અને તેમના પતિ ઉપર જે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તેને જ લઈને જે અત્યારે રાજકારણ છે તે ગરમાયું છે અને જે SEBIના ચેરપર્સન છે તેમના રાજીનામાની માંગ છે તે પણ કરવામાં આવી રહી છે અને સાથે સાથે અદાણી સાથેના તેમના જે વ્યવહારો છે તે વ્યવહારોને લઈને સીબીઆઈ અને ઈડીની તપાસની માંગ છે તે પણ કરવામાં આવી રહી છે. Hindenburg દ્વારા જે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો તેને જ લઈને હવે અદાણીએ પણ એક લેટર છે તે જાહેર કર્યો છે અને તે લેટરની અંદર જે આરોપો મૂકવામાં આવ્યા છે તે તમામ આરોપ અદાણી દ્વારા ફગાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે અદાણીએ પણ હિંડનબર્ગ ઉપર ગંભીર આક્ષેપ છે તે કર્યા છે. આક્ષેપ કરતા અદાણીએ કહી રહ્યા છે કે જે પ્રમાણે હિંડનબર્ગ જે રિપોર્ટ જાહેર કરે છે તે માત્ર ને માત્ર વ્યક્તિગત નફો કમાવા માટે થઈને આ પ્રકારે રિપોર્ટ છે જે જાહેર કરવામાં આવી રહ્યા છે. અદાણીએ હિંડનબર્ગ ઉપર આરોપ મૂકતા ત્યાં સુધી કહી દીધું કે જે તથ્યો અને જે પુરાવા હિંડનબર્ગ દ્વારા મૂકવામાં આવે છે તે જાહેરમાં જે ઉપલબ્ધ માહિતી હોય છે તેની સાથે છેડછાડ કરીને આ જે રિપોર્ટ છે તે મૂકવામાં આવી રહ્યો છે. એટલે કે Hindenburg જે નફો કમાવા માટે, એટલે કે પૈસા કમાવા માટે આ રીતે ખોટા રિપોર્ટ જાહેર કરી અને ક્યાંક આ મોટી કંપનીઓને નુકસાન કરવાનો કારસો રચતી હોય તેવો આરોપ અદાણી દ્વારા હાલ મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર આ બાબતને લઈને સીબીઆઈ અને ઈડી જે અદાણી અને SEBIના જે ચેરપર્સન Madhabi Buch છે તેમના વ્યવહારોને લઈને કોઈ તપાસ કરવામાં આવશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.